નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ નવનો દસમો પાઠ સરકારના અંગો સમજવાના છે. મુખ્ય પ્રધાન અને એમનો પ્રધાનમંડળ, સ્વશાસનની સંસ્થાઓ. પ્રથમ આપણે જોઈશું મુખ્ય પ્રધાન અને પ્રધાનમંડળ. મુખ્ય પ્રધાનની નિમણૂક રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. રાજ્યપાલ વિધાનસભામાં બહુમતી પક્ષના નેતાની નિમણૂક મુખ્ય પ્રધાન તરીકે કરે છે. જો કોઈ એક પક્ષને વિધાનસભામાં બહુમતી મળી ન હોય તો જુદા જુદા પક્ષોએ જોડાણ કરીને મેળવેલી બહુમતીના નેતા અથવા અન્ય પક્ષોનો ટેકો ધરાવતા સૌથી મોટા પક્ષના નેતાને રાજ્યપાલ સરકાર રચવા આમંત્રણ આપે છે અને મુખ્યપ્રધાન પદના શપથ લેવડાવે છે. મુખ્યપ્રધાનની સલાહ અનુસાર રાજ્યપાલ પ્રધાનમંડળના અન્ય સભ્યોની નિમણૂક કરે છે. એટલે જે રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનની જે પણ પ્રકારે કાર્યો કરે છે એ જ પ્રકારે રાજ્યની અંદર રાજ્યપાલ અને મુખ્યપ્રધાનના કાર્ય હોય છે, એની નિમણૂક હોય છે. એટલે એ રીતે રાજ્યપાલના નામે રાજ્યનો સમગ્ર વહીવટ થાય છે, પરંતુ ખરી હકીકતમાં રાજ્યપાલની લગભગ મોટાભાગની સત્તાઓનો ઉપયોગ મુખ્યપ્રધાન અને એનું પ્રધાનમંડળ જ ભોગવે છે. ગુજરાતમાં મુખ્યપ્રધાન અને તેના પ્રધાનમંડળનું કાર્યાલય નવા સચિવાલય સ્વર્ણિમ ભવન ગાંધીનગરમાં આવેલ છે. રાજ્યપાલ પ્રધાનમંડળ અને મુખ્યપ્રધાનોને હોદ્દાના અને ગુપ્તતાના શપથ લેવડાવે છે અને ત્યારબાદ પ્રતિજ્ઞાપત્ર પર સહી કરાવે છે. રાજ્યના પ્રધાનમંડળમાં ચાર કક્ષાના પ્રધાનો હોય છે. એમાં કેબિનેટ કક્ષાના, રાજ્ય કક્ષાના, નાયબ કક્ષાના અને સંસદીય સચિવ. મુખ્યપ્રધાન પ્રધાનોને ખાતાઓની વહેંચણી કરે છે, સરકારની નીતિ નિર્ધારણ અને પારદર્શક વહીવટ પૂરો પાડે છે, પ્રેમ અને હૂંફ આપે છે, ધારાસભામાં સબળ નેતૃત્વ પૂરું પાડે છે. મુખ્યપ્રધાન રાજ્યના વિકાસ અંગેની સરકારની નીતિઓના ઉદ્ઘોષક, પથદર્શક અને સમર્થ સુકાની છે. ત્યાર પછી આપણે જોઈશું વહીવટી કારોબારી. હવે વહીવટી કારોબારી અને રાજકીય કારોબારીનો તફાવત પહેલાં સમજવો પડશે. રાજકીય કારોબારી એટલે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓની બનેલી સમિતિ છે એ રાજકીય કારોબારી એટલે લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા બનેલી છે તે રાજકીય કારોબારી. અને વહીવટી કારોબારી એટલે જેની લાયકાતના આધારે, એની આવડતના આધારે જે તે ક્ષેત્રોમાં એની ક્ષમતા પ્રમાણે નિમણૂક કરવામાં આવે છે એ વહીવટી કારોબારી. એટલે એની ચોક્કસ લાયકાતના આધારે, એની આવડતના આધારે, જે તે ક્ષેત્રોમાં એની નિપુણતાના આધારે જે તે ક્ષેત્રોમાં એની નિમણૂક કરવામાં આવે છે એ બધા વહીવટી કારોબારી, જેમની વયકક્ષાના આધારે નિવૃત્તિ થાય છે. રાજકીય કારોબારી જુદા જુદા ક્ષેત્રોમાં નીતિઓ ઘડે છે, જેનો વિગતપૂર્ણ કાર્યક્ષમતાથી કામ કરવાનું સોરી કાર્યક્ષમતા ક્ષમતાથી અમલ કરવાનું કાર્ય વહીવટી કારોબારીઓનું છે. વહીવટી કારોબારી રાજ્ય કારોબારીને નીતિ વિષયક બાબતોમાં સલાહ સૂચનો આપે છે, જરૂરી માહિતી અને આંકડા પૂરા પાડે છે. જોકે રાજકીય કારોબારી તેમની સલાહ અનુસાર વર્તવા બંધાયેલી નથી. નીતિઓ, કાયદાઓ ગમે તેટલા સારા અને લોકો ઉપયોગી હોય, પરંતુ જો તેનો અમલ વહીવટી કારોબારી દ્વારા અસરકારક અને સંતોષકારક રીતે ન થાય તો તેનો હેતુ માર્યો જાય છે. આમ નીતિ ઘડતરમાં અને નીતિના અમલીકરણની સતત ચાલતી પ્રક્રિયામાં કારોબારીને વહીવટી તંત્રનું પીઠબળ કારોબારીને વહીવટીતંત્ર પીઠબળ પૂરું પાડે છે. એટલે નીતિ ઘડતરમાં અને નીતિના અમલીકરણની સતત ચાલતી પ્રક્રિયામાં કારોબારીને વહીવટીતંત્ર પીઠબળ પૂરું પાડે છે. અનેક ક્ષેત્રોમાં નિષ્ણાત, વ્યવસાયિક કુશળતા અને અનુભવ ધરાવતા તજજ્ઞ અને બાહોશ સનદી અધિકારીઓ વહીવટી કારોબારી છે. એ સરકારની કરોડરજ્જુ સમાન છે. તેઓના નિષ્ણાત જ્ઞાન, વહીવટી સૂઝબૂઝ, બહોળો અનુભવ, દીર્ઘદ્રષ્ટિ, વહીવટી ક્ષમતાના કારણે તેઓ કાર્યક્ષમ વહીવટ કરી શકે છે. સરકારના અંગોમાં રાજ્ય કારોબારી લોકોના કલ્યાણ અને સુખાકારીની ચિંતા અને ચિંતન કરતા મગજ સમાન છે, જ્યારે વહીવટી કારોબારી એ તેના હાથ પગ છે. બંને વચ્ચેના નિખાલસ મૈત્રીપૂર્ણ સંબંધો એ રાજ્યના સુશાસનની સુશાસનના વિકાસની એ પૂર્વ શરત છે.
સરકારની સત્તા અને પ્રભાવ અમલદારી અમલદારશાહીમાં વધુ કેન્દ્રિત થવા લાગ્યા છે. આજે તો તુમારશાહી, લાગવગશાહી, સગાવાદ, ભ્રષ્ટાચાર, અપ્રમાણિકતા, બિનકાર્યક્ષમતા, ગેરરીતિઓ, જવાબદારમાંથી પલાયન થવાની વૃત્તિ એટલે જવાબદારમાંથી જવાબદારીમાંથી છટકવાની વૃત્તિ એ અમલદારશાહીના અનિષ્ટો છે. જેથી તેને રોકવા માટે વહીવટમાં તકેદારી પંચ, લોકપાલ કે લોકાયુક્તની જરૂર વધતી ગઈ છે. લાંચ રૂશ્વતની બદીને રોકવા માટે ગુજરાત સરકારે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો, એન્ટી કરપ્શન બ્યુરો નામે એક અલગ વિભાગ શરૂ કર્યો છે અને ટોલ ફ્રી ફોન નંબર અઢારસો ત્રેવીસ ચોત્રીસ ચુમ્માળીસ ચુમ્માળીસ જાહેર કરીને પ્રજાની ફરિયાદોને આવકારવાનું ખુલ્લા મને સ્વીકાર્યું છે. દેશમાં જુદા જુદા રાજકીય પક્ષોની સરકારો હોવાથી તેઓ સાથેના વહીવટમાં રાજકીય તટસ્થતાની અપેક્ષા વહીવટીતંત્ર પાસે રાખવામાં આવે છે. તેઓ દ્વારા રાજ્યની અનેક વિકાસલક્ષી યોજનાઓ અને કાર્યક્રમોનો અમલ કરીને સરકારની વિકાસ યાત્રાની ગતિ સાતત્યપૂર્ણ રીતે જાળવી રાખવામાં મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. હવે જોઈશું આપણે સ્થાનિક કક્ષાએ શાસન વ્યવસ્થા. કેન્દ્ર સરકારની અનેકવિધ જવાબદારીઓની વચ્ચે એક જ સ્થાનેથી સમગ્ર દેશનું સંચાલન કરવું અત્યંત કઠિન અને કપરું છે. વિવિધ સમસ્યા, વિભિન્ન જરૂરિયાતો, અપેક્ષાઓ, વિપુલ વસ્તીની અનેક આકાંક્ષાઓનો સુચારુ અને સ્વીકાર્ય ઉકેલ સમયસર થાય તે હેતુસર સત્તાનું વિકેન્દ્રીકરણ કરવામાં આવે છે, જે થકી વહીવટી સરળતા, સુગમતા અને કરકસરભર્યો વહીવટ અર્થે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનો ઉદ્ભવ થયો છે. તો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ કઈ કઈ છે? ગામ, નગર કે મહાનગરોનો વહીવટ પોતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સ્થાનિક સ્તરની સંસ્થાઓમાં થાય તેને સ્થાનિક સ્વરાજની સંસ્થા કહેવાય. ભૌગોલિક પ્રાદેશિક વિસ્તારને વહીવટ સરળતા ખાતર વિભાજિત કરીને તેને સ્થાનિક જવાબદારી અને કાર્યોની સોંપણી કરીને વહીવટ સોંપવામાં આવ્યો છે. એ ઉપરાંત શહેરી વિસ્તારોમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મહાનગરપાલિકા, સોરી નગરપાલિકા, પછી મહાનગરપાલિકા, મહાનગર નિગમ એ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે, મેગાસિટી. તે જ રીતે ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતો હોય છે.
સ્થાનિક સ્વરાજની સંસ્થાનો વહીવટ થકી ગ્રામ્ય કક્ષાએથી ચૂંટણી, મતદાન, ફરજો, હકો, જવાબદારી, વહીવટ અને સત્તાધારી કે વિરોધ પક્ષની ભૂમિકાની તાલીમ મળે છે. સ્વવિકાસની તક મળે છે. આ સંસ્થાઓમાં યોજનાઓના અમલમાં કાયદાની વિસંગતતાથી નીચલા સ્તરે ઊભી થતી સમસ્યાઓને સમજીને ઉપલી કક્ષાએ અમલમાં મૂકતા પૂર્વે કાળજી, ચકાસણી અને સુધારણાને અવકાશ રહે છે. તેથી જ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ લોકશાહીની તાલીમ શાળા અને વહીવટ સુધારણાની પ્રયોગશાળા કહેવાય છે. ઓગણીસો ને બાણુંમાં સમગ્ર દેશમાં એક સરખા પંચાયતી રાજ અને શહેરી સ્વશાસનની સંસ્થાઓનો ઉદ્ભવ થયો છે કે અસ્તિત્વમાં આવી છે. હવે જોઈએ તો પંચાયતી રાજ્યનું ત્રિસ્તરીય માળખું. એમાં ગ્રામ પંચ ગ્રામ્ય કક્ષાએ સ્વશાસનની સંસ્થાઓ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ત્રિસ્તરીય માળખું છે. પ્રત્યેક સંસ્થા નીચેથી ઉપર તરફ પરસ્પર સંબંધોથી જોડાયેલી છે. પંચાયતી રાજ્યના તમામ સ્તરે સ્થાનિક વિકાસના કાર્યો, યોજનાઓ અને કલ્યાણલક્ષી કાર્યક્રમો આ સંસ્થાઓ વધુ કાર્યક્ષમ રીતે પાર પડી શકે તે માટે તેઓને જરૂરી નાણાકીય સહાય અને સાધન સામગ્રી સ્વરૂપે સહાય આપવામાં આવે છે. જિલ્લા પંચાયતના પ્રમુખ અને તેની વિવિધ સમિતિના અધ્યક્ષો હોય છે, જ્યારે વહીવટી વડા જિલ્લા વિકાસ અધિકારી D D O, district development officer હોય છે અને જિલ્લા પંચાયતનું કાર્યાલય જિલ્લા મથકે રાખવામાં આવે છે, જિલ્લા સેવા સદન. તે જ પ્રમાણે તાલુકા પંચાયતની ચૂંટાયેલી પાંખના નેતા તાલુકા પંચાયતના પ્રમુખ કહેવાય છે, જ્યારે તેની વહીવટી પાંખના વડા તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ હોય છે. નીચલા સ્તરે ગ્રામ્ય કક્ષાએ સરપંચ તરીકે ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓના નેતા હોય છે અને વહીવટી વડા તલાટી ક્રમ મંત્રી એ ગ્રામ પંચાયતનો વહીવટ સંભાળે છે. જે ગ્રામ પંચાયતોમાં સર્વસંમતિથી ચૂંટણી નિવારવામાં આવે છે અને સરપંચની સર્વમાન્ય પસંદગી થાય તેને સમરસ ગ્રામ તરીકે જાહેર કરીને વિશેષ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે.
ત્યાર પછી જોઈશું શહેરી સ્વશાસનની સંસ્થાઓ. બંધારણના ચુમ્મોતેરમાં સુધારાથી શહેરી વિસ્તારોને વસ્તીના પ્રમાણના આધારે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની જોગવાઈ કરવામાં આવી છે. પ્રથમ સ્તરે નગરપાલિકા, દ્વિતીય સ્તરે મહાનગરપાલિકા, ત્રીજું એકમ એટલે મહાનગર નિગમ એટલે કે મેગા સિટી. આ ત્રણ ત્રણેય સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે. એમાં રાજકીય કારોબારીમાં ચૂંટાયેલી બહુમતી પાંખના નેતા મેયર કહેવાય છે અને વિવિધ સમિતિના ચેરમેનો અને વોર્ડવાર ચૂંટાયેલા કોર્પોરેટરો હોય છે. વોર્ડ દીઠ કોર્પોરેટરની સંખ્યા, સ્ત્રી પ્રતિનિધિત્વ અને અનામત જાતિની બેઠકોનું અનામતનું પ્રમાણ જાળવવાની જોગવાઈ કરવામાં આવી છે. વિવિધ સમિતિઓ વિકેન્દ્રિત ધોરણે વિવિધ ક્ષેત્રોના કાર્યોની જવાબદારી ઉપાડી લે છે. એમાં નગર આયોજન, જમીન સંપાદન, રસ્તા, પુલો, ફ્લાયર ઓવરબ્રિજનું નિર્માણ, પાણી પુરવઠાનો પ્રબંધ, સફાઈ અને ગટર વ્યવસ્થાનો પ્રબંધ, મકાનોનું નિર્માણ, પર્યાવરણની સુવિધા, અગ્નિશામક સેવા, શિક્ષણ આરોગ્ય વિષયક સેવાઓની ઉપલબ્ધિ કરાવવી, સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સૌંદર્યજનક અને મનોરંજનના સ્થળોનો વિકાસ કરવો, શહેરી વિકાસ, સ્મશાન ગૃહોનો અને કબ્રસ્તાનોનો વિકાસ અને તેને નિભાવવાનો, ત્યાર પછી ઝૂંપડપટ્ટી વિસ્તારની નાબૂદી, સ્લમ વિસ્તારની નાબૂદી જેવા લોકોના સર્વતોમુખી વિકાસ અને સુખાકારી માટેના કાર્યો સ્થાનિક શહેરી સ્વશાસનની સંસ્થાઓ કરે છે. જે કાર્યો લોકો પાસેથી સખાવતો દ્વારા એટલે દાન મેળવીને પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ ધોરણે તેમજ લોકો પાસેથી ઉઘરાયેલા કરવેરા અને સરકારી ગ્રાન્ટમાંથી કરવામાં આવે છે. મહાનગરપાલિકાના વહીવટી પાંખના નેતા મ્યુનિસિપલ કમિશનર હોય છે. તેમના હાથ નીચે ટેકનિકલ અને વહીવટી જ્ઞાન ધરાવતા ઝોનલ વડાઓ અને અધિકારીઓ અને કર્મચારીઓનું તંત્ર સતત કાર્યશીલ હોય છે. જો ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ વચ્ચે ખુલ્લા મન સાથે સંકલન સાધીને લોકહિતાર્થી કાર્યો થાય ત્યારે શહેરોનો વિકાસ થાય છે. ત્યાર પછી આપણે જોઈશું ન્યાયતંત્ર. ભારતના બંધારણમાં ભારતના નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય મળી રહે એવા ઉચ્ચ આદર્શોને સ્વીકારવામાં આવ્યા છે, જે થકી સૌને વિકાસની સમાન તક, સૌ સાથે સમાન વ્યવહાર દ્વારા શોષણ વિહીન ન્યાયી સમાજની રચના કરવાનું ધ્યેય બંધારણમાં સ્વીકાર્યું છે. રાજ્યના કાયદાઓનું નાગરિકોએ પાલન કરવાનું છે. જો કોઈ નાગરિક એ કાયદાનો ભંગ કરે તો તેને સજા અથવા દંડ કરવો એ ન્યાયતંત્રનું કાર્ય છે. દેશનું બંધારણ એ દેશનું મૂળભૂત કાનૂન છે.
દેશનું શાસન બંધારણ મુજબ દેશનું શાસન બંધારણ મુજબ થાય છે કે નહીં તે જોવાનું કાર્ય ન્યાયતંત્રે કરવાનું છે. દેશના કાયદાઓ બંધારણ સાથે સુસંગત છે કે કેમ તેની ચકાસણી કરવાનું કામ પણ ન્યાયતંત્ર કરે છે. જો કાયદો બંધારણને સુસંગત ન હોય તો તે એ કાયદાને ગેરબંધારણીય અને રદબાતલ ન્યાયતંત્ર ઠેરવી શકે છે. સમવાયતંત્રમાં ઘટક રાજ્યો અને કેન્દ્ર વચ્ચે સત્તા અને કાર્યનું વિભાજન કરવામાં આવે છે. દરેક ઘટક રાજ્ય અને કેન્દ્ર સરકાર પોતપોતાના નિર્ધારિત કાર્યક્ષેત્રમાં જ રહીને કામ કરે અને એકબીજાના કાર્યક્ષેત્રમાં દખલગીરી ના કરે એ જોવાનું કાર્ય ન્યાયતંત્રનું છે. કેન્દ્ર સરકાર અને ઘટક રાજ્યો વચ્ચે તકરાર કે મતભેદ ઊભા થાય ત્યારે તેનું નિરાકરણ કરવાનું કાર્ય પણ સર્વોચ્ચ અદાલત કરે છે. ભારતમાં ન્યાયતંત્રનું એક સૂત્રી અને સળંગ રૈખિક વ્યવસ્થા તંત્ર છે. ટોચ પર કેન્દ્રમાં સર્વોચ્ચ અદાલત, વચ્ચે રાજ્યોની વડી અદાલત, જિલ્લા સ્તરે ટ્રાયલ કોર્ટો, દીવાની અને ફોજદારી અદાલતો અને અન્ય તાબાની અદાલતો હોય છે. ભારતની અંદર ન્યાયતંત્ર પિરામિડ પ્રકારે ગોઠવાયેલું છે. ગ્રામ પંચાયતોથી લઈને તાલુકા પંચાયત, સોરી ગ્રામ પંચાયતમાં ગામનો પ્રશ્ન સરપંચ અને એની સાથે એના સભ્યો હોય છે એ લોકો હલ કરે છે. તાલુકા કક્ષાએ તાલુકા અદાલતો છે, જિલ્લા કક્ષાએ જિલ્લા અદાલતો, રાજ્ય કક્ષાએ વડી અદાલત અને કેન્દ્ર કક્ષાએ સર્વોચ્ચ અદાલત છે. એ રીતે આપણી ન્યાય વ્યવસ્થા પિરામિડ પ્રકારે ગોઠવાયેલી છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતનું ચિત્ર એના ફોટા મૂકવામાં આવેલા છે, તે તમે જોઈ શકો છો કે વડી અદાલતનું છે અને બીજું સર્વોચ્ચ અદાલતનું છે. ત્યાર પછી અગાઉના વિડીયોની અંદર આપણે મુખ્ય વડાપ્રધાન અને રાષ્ટ્રપતિના કાર્યકાળ અને એમના ફોટા મૂકવામાં આવેલા. તો આ વિડીયોની અંદર આપણે ગુજરાતની અંદર અત્યાર સુધી થઈ ગયેલા જે રાજ્યપાલ શ્રીઓ છે તેમની યાદી મૂકી છે અને અત્યાર સુધી થઈ ગયેલા મુખ્યમંત્રીઓની યાદી મૂકી છે, એમના નામો પણ છે અને એમનો કાર્યકાળ પણ છે, જે તમે સમજી શકશો અને જોઈ શકશો અત્યાર સુધી કેટલા મુખ્યમંત્રીઓ થયા, રાજ્યપાલશ્રીઓ થયા, તેમણે કેટલા વર્ષની સત્તા સંભાળી, એ બધી જ માહિતી અહીં મૂકવામાં આવેલી છે. તો પાઠ પણ અહીં પૂરો થાય છે. તો તમારે પ્રશ્નોનો જવાબ લખી નાખવાના રહેશે સ્વાધ્યાયની નોટની અંદર. નમસ્તે, અસ્તુ.